આપનું નામ ને જે આલા હઝરત બારામાં જે આજે ભુજમાં તે તકરીર યોજવામાં આવી હતી, આ ખાસ આપને જે અંદાજમાં યોજવામાં આવી, શું કહેશો?
મારું નામ સૈયદ અનવર શાહ બાપુ, રાપર, કચ્છ. આજ જે જશ્ન આલા હઝરત, વિલાદત આલા હઝરત અજીમુલ બરકત ઇમામ અહમદ રઝા ફાજિલ બરેલવી, જેમની વિલાદત બરેલી શરીફમાં થઈ. આલા હઝરત આખી દુનિયામાં આલા હઝરતનું નામ, જ્યારે પણ સુનિયતનું નામ આવે ત્યારે આલા હઝરતનું નામ આવે. 8, 9, 10 આજે 3 દિવસ આલા હઝરતનો જશ્ન ભુજની અંદર પણ પૂરી દુનિયામાં મનાવવામાં આવે છે. એવી રીતે ભુજની અંદર પણ જશ્ન હોય છે. આજ મેમણ જમાતખાનાની અંદર આલા હઝરત અજીમુલ બરકતનો મોટો સૈયદ ઇમરાન સબાવા, હૈદર અલી રિઝવી અને ફૈઝ મૌલાના તરફથી આજનું આયોજન કરવામાં આવ્યું. બહુ સુંદર આયોજન હતું. 10 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થયો, 12 વાગે ફીટ પ્રોગ્રામ બંધ થઈ ગયો. ટૂંકો અને બહુ સારો પ્રોગ્રામ હતો આજનો.
આલા હઝરત જે કહી ગયા કે સૈયદ ઉપર જે નાનો હોય તેની ઇજ્જત કરો, મોટો એની ઇજ્જત કરો, એ શું કહેશો?
આલા હઝરત સૈયદ એટલે પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જે ખાનદાનમાંથી હોય એને અહલે બેત કહેવાય, એને સૈયદ કહેવાય. અને જેટલા પણ દીનના આલિમ હોય એ હંમેશા સૈયદથી મોહબ્બત કરતા હોય, તો વધારે આલા રસૂલથી મોહબ્બત કોઈ કરી હોય તો એ આલા હઝરતે છે. અને આલા હઝરતે અહીંયા સુધી કીધું કે સૈયદનો નનકો દીકરો હોય એનો પણ અદબ કરો.
આપનું નામ?
મારું નામ મંદરા હુસેન ઇસ્માઇલ.
આજે જે કઈ જગ્યાએ તકરીર યોજવામાં આવી છે અને કોની સામે યોજવામાં આવી?
આજે મેમણ જમાતખાનામાં જે આયોજન રાખવામાં આવ્યો હતો ઉર્સે આલા હઝરત, અલ્હમ્દુલિલ્લાહ ઘણો સક્સેસફુલ ગયો અને જેની અંદર એક મદની મુન્ના હસન બાપુ પણ તકરીર કરી અને તેના પાછળ મોહમ્મદ શાહ હુસેની અને અનવર શાહ બાપુ પણ પ્રોગ્રામ સારો કર્યો અને એની અંદર પણ ટાઈમની પણ ઘણી કદર થઈ અને અલ્હમ્દુલિલ્લાહ ઘણો સક્સેસફુલ ગયો પ્રોગ્રામ.
પણ ખાસ કરીને જે નાનું બાળક એક મોટી તકરીર કરે, લોકોને એક જ આ એક બધા લોકો એના ઉપર ધ્યાન રાખે, શું કહેશો આની ઉંમર, નાની ઉંમર તકરીર?
નાની ઉંમરની અંદર એ તો એ લોકોનો નાનાનો એક એમને ફૈઝ મળેલ છે ને અલ્હમ્દુલિલ્લાહ એ ફૈઝના જરીએ એ તકરીર અને પ્રોગ્રામ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ એને તકરીર અને પ્રોગ્રામ સાંભળવામાં બધાની દિલચસ્પી વધારે હોય છે.
શું કહેશો આ પ્રોગ્રામ વિશે, શું કહેશો જનતા?
અલ્હમ્દુલિલ્લાહ સક્સેસફુલ ગયું અને બધા જે પણ માણસો આવ્યા એમની હાજરી આપી અને એની અંદર બધાને દિલચસ્પી પણ થઈ અને અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે રબ્બે કદીર તમામ ઉમ્મત મુસ્લિમાને અને ખાસ કરીને અહલે સુન્નત વલ જમાતને જે આલા હઝરતનું મિશન છે એના ઉપર તમામને અમલ કરવાની તૌફીક અતા ફરમાય અને આવી જ રીતે ઉર્સે.